તો નિકોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈના પીઆઈ સામે આક્ષેપ કરવામાં આવ્યો છે. તો બે પીએસઆઈ અને પીઆઈ કેડી જાટ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પીઆઈ કેડી જાટ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખાતાકીય તપાસની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. પીએસઆઈ જયંતિ શિયાળ યાદવના પીઆઈ જાટ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. આક્ષેપો પર તપાસ ચાલુ કરી દેવામાં આવી છે. ફરિયાદી આક્ષેપ થયો તેની પૂછપરછ કરશે. તો બંને પીએસઆઈના આક્ષેપ પર તપાસ હાલ એસીપી કરી રહ્યા છે.
નિકોલ પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ શિયાળ ફરજ બજાવે છે અને તેમણે એક અરજી લખી સીપી સાહેબના નામની અને મીડિયા ગ્રુપ અને બીજા અધિકારીઓને વોટ્સઅપ કરેલું છે અને એમાં એમણે તેમના સિનિયર પીએસઆઈ જાટ સાહેબ છે એમના વિરુદ્ધ આક્ષેપો કર્યા છે કે અમારી અમારી પાસે જ ફરજ વધારે લે છે, બીજા પીએસઆઈને એમની જોડેથી ફરજ લેતા નથી અને એમને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે, જેથી મને આત્મહત્યાના વિચારો આવે છે. આ પ્રકારની એમણે પીઆઈ સિનિયર પીઆઈ જાટ સાહેબ વિરુદ્ધ આક્ષેપો કરેલા છે.
બીજા પીએસઆઈનો સાહેબ શું આક્ષેપ છે?
બીજા પીએસઆઈ પણ છે યાદવ સાહેબ, આર ઓ યાદવ કરીને છે, એમણે કંટ્રોલમાં મેસેજ કરેલો છે કે મને એક ચોકી પર ફરજ બજાવવા છેલ્લા બે માસથી હું નોકરી કરું છું અને વારંવાર બહારના બંદોબસ્ત તેમજ લોકલ બંદોબસ્ત જે કંઈ હોય વીવીઆઈપી બંદોબસ્ત એ અમને જ આપવામાં આવે છે અને બીજા પી પીએસઆઈ જોડેથી નોકરી આ રીતે લેવામાં આવતી નથી.